સુરત સાયબર ક્રાઇમ પોલીસે સાયબર છેતરપિંડીના મોટા રેકેટનો પર્દાફાશ કર્યો છે. સુરત સાયબર ક્રાઇમ પોલીસે એક મોટા સાયબર છેતરપિંડીના રેકેટનો પર્દાફાશ કર્યો છે, જેમાં શેર માર્કેટમાં રોકાણના બહાને લોકોને લાખો રૂપિયાનો ચૂનો લગાડવામાં આવ્યો હતો. આ મામલે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેનું નામ ચિરાગ પ્રજાપતિ છે. આરોપીએ કમિશન લઈ અને પોતાનું બેંક એકાઉન્ટ સાયબર ગઠિયાઓને ભાડે આપ્યું હતું. સાયબર ગઠિયાઓ દ્વારા આરોપીના એકાઉન્ટમાં કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. તો સુરતના એક ફરિયાદી સાથે બનેલી ઘટનાથી આ સમગ્ર મામલો સામે આવ્યો હતો. ફરિયાદીને કેટલાક આરોપીઓએ શેર બજારમાં રોકાણ કરવાથી અનેક ગણું વળતર મળશે તેવી લાલચ આપી હતી. આ લાલચમાં આવી અને ફરિયાદીએ જુદા જુદા બેંક ખાતાઓમાં કુલ છ લાખ પંચોતેર હજાર છસોનું રોકાણ કર્યું હતું. જોકે આ રોકાણ કર્યા બાદ તેમને એક પણ રૂપિયો નફો કે મૂળ રકમ પરત મળી ન હતી. પોતે છેતરાયા હોવાનું ભાન થતાં ફરિયાદીએ સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સુરત સાયબર ક્રાઇમ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી.
આ કામના આરો- આરોપી ડોક્ટર રેડ્ડી અ, ના માટે એમઆરનું કામ કરે છે મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ તરીકે, અને એમને એક દિવસ એક કોલ આવ્યો જેમે સામ- જે- જેમાં સામેવાળાએ સ્ટોકમાં ઇન્વેસ્ટ કરવાની ટિપ્સ વગેરે આપી. તો બેઝિકલી આ એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે. તો સામેવાળાએ જ્યારે ટિપ્સ આપી અને એમને કીધું કે તમને વધારે વળતર મળશે જો તમા તમ- તમે અમારી સાથે ઇન્વેસ્ટમેન્ટ કરો, તો પછી એ જે એમઆર છે એમને સ- અઢી અઢી મહિના સુધી આ ફ્રોડ ચાલ્યું અને ટોટલ અઢી મહિનામાં આ એમઆરએ એમને અ, છ લાખ પચોતેર હજાર અ, જેટલા રૂપિયા સામેવાળાની અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દીધી હતી અને એમ એમને એમ લાગ્યું કે હું ઇન્વેસ્ટમેન્ટ કરું છું. પછી જ્યારે છ મહિના પતી ગયું અને આપણે જે ઇન્વેસ્ટમેન્ટમાં રિટર્ન મળે, તો ત્યારે જ્યારે રિટર્ન મળવાની વાત આવી, સામે આવી ગયું, ત્યાં એને સામેવાળાએ કંઈક રિપ્લાય કે ફોન ઉપાડવાનું બંધ કરી દીધું, ત્યારે આ માણસને જાન અ, પડી કે અચ્છા, મતલબ મારી સાથે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થઈ ગયું છે. અને આ કામના જે આરોપીને અમે લોકો લઈને આવ્યા છે એ પાટણ જિલ્લાના છે. એમનું નામ ચિરાગ અ, પ્રજાપતિ છે અને એમના ખાતામાં એક લાખ એકસઠ હજાર રૂપિયા જેટલા ટ્રાન્સફર થયા હતા. અને એમનું જે બેંક અકાઉન્ટ છે, એમનું જે ખાતું છે, એ એનસીસીઆરબીમાં કુલ સાત કમ્પ્લેન્ટ્સમાં, અન્ય કમ્પ્લેન્ટ્સમાં પણ સંડોવાયેલ છે.